બોટાદમાં જે ગઈકાલે ઘટનાક્રમ આખો બન્યો હતો, આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ એક ખેડૂત મહાપંચાયતનું આયોજન કર્યું હતું ને જોત જોતામાં મામલો ઉગ્ર બન્યો હતો. કારણ એવું હતું કે પોલીસ પ્રશાસન તરફથી મંજૂરી છે તે આપવામાં નથી આવી. બીજી તરફ આમ આદમી પાર્ટીના નેતાઓ પર એવી પણ વાત છે, એસપીનું કહેવું છે કે તેમને મંજૂરી માંગી જ નથી. વિવાદ મોટો થયો, ઘર્ષણ થયું ને આ ઘર્ષણમાં ચારસોથી પાંચસો જેટલા લોકોની આસપાસ અટકાયત થઈ. ત્યારે આપણી સાથે આમ આદમી પાર્ટીના નેતા jagdish chavda જોડાઈ ચૂક્યા છે, તેમની સાથે વાતચીત કરીએ કે આ ઘટનાને તેઓ કઈ રીતે જોઈ રહ્યા છે. જગદીશભાઈ, આમ આદમી પાર્ટીના નેતાઓ જ્યારે જ્યારે આંદોલનો કરે છે કે કોઈ મુવમેન્ટ્સ કરે છે, ત્યારબાદ ફરિયાદોનો દોર તેમના પર ચાલુ થાય છે. ગઈકાલે જે સ્થિતિ જોવા મળી, બોટાદના હળદળ ગામમાં કાયદો વ્યવસ્થા હાથમાં લેવામાં આવી, ત્યારબાદ પછી લાઠીચાર્જ થયો ને આ પેલા ઘટનાને તમે કઈ રીતે જુઓ છો?
જી, બોટાદના માર્કેટ યાર્ડની અંદર હજારો ખેડૂતો એમના કરદા પ્રથાને નાબૂદ કરવા માટે ભેગા થયા હતા, જેમાં એના સમર્થન માટે અમારા આમ આદમી પાર્ટીના કિસાન વિંગના પ્રદેશ અધ્યક્ષ છે રાજુભાઈ કરપડા, અમારા મિત્ર, એ ત્યાં ગયા હતા. તો ત્યાં ભીડ એટલી બધી હતી, એ જોઈને પાર્ટીના અમે સૌ બી અચંબા બધા કે આટલા બધા ખેડૂતો પીડિત છે કરદા પ્રથાથી. હવે ત્યાં એમને એમના સમર્થન માટે ત્યાં ગયા તો મોડી રાત્રે ત્રણ વાગે પોલીસે અચાનક ત્યાં આવીને, જેને કોઈ બુટલેગર હોય, કોઈ ગુંડા હોય, અસામાજિક તત્વને ઉઠાવતા હોય, એ રીતે બળજબરીપૂર્વક બળપ્રયોગ કરીને એમને ત્યાંથી ઉઠાવી લીધા રાજુભાઈને, ત્યાંથી એમની ધરપકડ કરી. એટલે પછી બીજા દિવસે અમારી પાર્ટીના નેતાઓએ, માનનીય પ્રદેશ અધ્યક્ષશ્રી અને રાજુભાઈના, પ્રવીણ નામના બીજા બધા અન્ય નેતાઓએ કિસાન મહાપંચાયતને બોલાવવાનું નક્કી કર્યું. હવે કિસાન મહાપંચાયતમાં જતી વખતે અમે બી અમારા પ્રદેશ અધ્યક્ષ સાથે અમદાવાદથી રવાના થયા હતા. તો બગોદરા હાઈવે પર ચાર રસ્તા પર જાણે આખો હાઈવે બ્લોક કર્યો હોય પોલીસે, અમારા માટે જ આખી બગોદરાની પોલીસને એ દિવસે કામે કામ ધંધે લગાડી હોય એ રીતે અમને ત્યાં રસ્તા પર રોકી લેવામાં આવ્યા અને કોઈપણ જાતનું લેખિત પરવાનગી કશું જ કોઈ આદેશ કે ઓર્ડર બતાવ્યા વગર બસ તાનાશાહી હોય એમ અમને રોકીને બળજબરી અમને ત્યાંથી ડિટેન કરીને લગભગ રાતના સાડા આઠ સુધી અમને પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યા. યેનકેન પ્રકારે રાજુભાઈ અને પ્રવીણરામ ત્યાં પહોંચ્યા અને મહાપંચાયત એમને સંબોધી. હવે જે સ્થળ હતું ત્યાં પોલીસની પરવાનગી ન હતી મળી, કે પોલીસ લોકોના હકના અધિકાર માટેની પરવાનગી નથી આપતી, બાકી શેની શેની પરવાનગી આપે છે મીડિયાના મિત્ર તરીકે તમે જાણો છો અને નેતા તરીકે અમે જાણીએ છીએ. આખા ગુજરાતમાં શેની બંદી હોવા છતાં શેની પરવાનગીઓ પોલીસ દ્વારા લાયસન્સ દ્વારા એમના વહીવટ દ્વારા આપવામાં આવતી હોય છે. એટલે એ મહાપંચાયતની પરવાનગી ના હોવાના કારણે નજીકનું એક ગામ હતું હળદર ગામ, કે જ્યાં પચીસ પચાસ ખેડૂતોની સાથે સંવાદ માટે રાજુભાઈ અને પ્રવીણભાઈ પહોંચ્યા. તો અમને બી નથી ખબર, જો અમને જ ના જવા દેતી હોય પોલીસ, આમ આદમી પાર્ટીના એક પણ નેતાને ત્યાં પહોંચવા નથી દીધા, તો ખેડૂતો ક્યાંથી પહોંચવાના હતા? એટલે અમને એવું જ હતું કે પચાસ સાઠ લોકો ભેગા થશે ને વાર્તાલાપ થશે. હવે ખેડૂતો એકદમ ત્યાં ભેગા થયા. હવે એ આખી જે પંચાયત ચાલુ હતી શાંતિથી, બધું લાઈવ હતું, કેટલી જગ્યાએ મીડિયાના મિત્રો બી ત્યાં હાજર હતા, બધું ચાલુ હતું લાઈવ કેમેરામાં. એમાં અચાનક જ આખા ગામને પોલીસ દ્વારા કોર્ડન કરવામાં આવી. આ એક એવો સીન હતો, અમે જે વિઝ્યુઅલ જોયા એમાં, કે અંગ્રેજોના શાસનકાળની અંદર જલિયાવાલા જે બાગની અંદર આંદોલન માટે લોકો ભેગા થયા હતા, ત્યારે જનરલ ડાયર ત્યાં આવ્યા અને ચારે બાજુમાંથી કોર્ડન કરીને એ લોકોને બધાને ઘેરી લીધા હતા. એવું આખા ગામને ઘેરી લીધું અને ગામની અંદર મહિલા હોય, યુવાન હોય, વૃદ્ધ હોય કે બાળક હોય, જે મળ્યું એની પર લાઠીચાર્જ કર્યો છે. ઘરના દરવાજા તોડી અંદર ઘૂસી ગયા છે. સામે પોલીસ ઉપર પથરાવ થયો છે. તો અમે પોલીસ પર થયેલા હુમલાના સમર્થન નથી આપતા. પોલીસ ઉપર જેને બી પથરાવ કર્યો હોય એને તમે આઈડેન્ટિફાઈ કરો, તમારી પાસે જે વિડીયો છે ને, અને આઈડેન્ટિફાઈ કરીને જે પણ નીકળે એની પર તમે જે બી એની પર એફઆઈઆર થતી હોય દર્જ કરો. પરંતુ બેકસૂર લોકો, જે લોકોનો આમાં કોઈ રોલ નથી, એવા લોકો પર તમે લાઠીચાર્જ કર્યો છે. અઢીસો જેટલા લોકોને એમને ધરપકડ કરીને ગોંધી રાખ્યા છે. એ લોકોને અમને મેસેજ જે મળ્યા છે કે એમને પાણી જેવી વ્યવસ્થા બી નથી આપવામાં આવી. અમારા આમ આદમી પાર્ટીના પચીસ જેટલા નેતાઓ પર ત્રણસો સાત જેવી કલમ, અટેમ્પ્ટ ટુ મર્ડર. અમે બધા આતંકવાદીઓ છીએ? અમે પ્રજાના હક માટે લડીએ, ખેડૂતો માટે બોલીએ છીએ. એટલે આ જે અંગ્રેજી શાસન, જે અંગ્રેજોનું શાસન હતું એ વિઝ્યુઅલાઇઝ થાય છે અને અમારા આમ આદમી પાર્ટીના નેતાઓને યેનકેન પ્રકારે ડરાવીને કિસાનોના આંદોલનને દબાઈ રાખવા માટેની આખી ભાજપની ચાલ છે.
શું લાગે છે, પહેલા ચૈતર વસાવા સામે ગુનો નોંધાયો, હવે raju karpada, પ્રવીણ રામ સામે ગુનો નોંધાયો છે. લાગે છે કે દબાણ વશ થઈને ભાજપમાં જોડવાના પ્રયત્નો હોઈ શકે, કેમ કે જે જે નેતાઓ આગળ લડી રહ્યા છે, સરકારના માથાના દુખાવા સમાન બની રહ્યા છે, ત્યારે આવી રીતે ભવિષ્યમાં તેમની સામે ગુનો નોંધાતા હોય છે ને આ પરિસ્થિતિ બની છે કે raju karpada સામે પણ ગુનો નોંધાયો છે. તો આ ઘટનાઓને કઈ રીતે જુઓ છો? શું સ્ટ્રેટેજિકલી રીતે લાગી રહ્યું છે તમને આમાં?
આમાં બહુ ક્લિયર છે કે અંગ્રેજોએ જ્યારે ભારતમાં શાસન કરવું હતું તો એ વખતે બી પોલીસનો ઉપયોગ થયો હતો. એવી રીતે ભારતીય જનતા પાર્ટી ત્રીસ વર્ષથી શાસનમાં છે. એટલે છેલ્લા ત્રીસ વર્ષમાં પોલીસ અધિકારીઓ, અડધીથી ઉપરની પોલીસ ભાજપ દ્વારા ભરતી થઈ હોય કે મૂકવામાં આવી હોય કે એમને જ એમને સારી સારી જગ્યાએ એમને પોસ્ટિંગ કરી હોય, એવી રીતનું બધું સિસ્ટમ આખી સેટ છે. વર્ષોથી એમના કારણે બદલીઓ બદલીઓ પામીને મસ્ત મોટા થયેલા અધિકારીઓ પોલીસના, એ લોકો હવે ખાલી ભાજપનો જે ઇશારો આવે એટલે પડતા બોલ ઝીલી લે છે. અને અમે અરજીઓ પર અરજીઓ, પોલીસ સ્ટેશનના ધક્કા, અમારી રજૂઆતો ક્યારેય પોલીસ સ્ટેશનની અંદર વ્યવસ્થિત સંભળાતી નથી. એટલે ભાજપના ઇશારે કામ કરતી પોલીસ, જેમ અંગ્રેજો પોલીસનો ઉપયોગ કરતા એમ ભાજપ ઉપયોગ કરે છે. અને અમારા જે ચાલુ એમએલએ ચૈતરભાઈ વસાવા, એક ધારાસભ્ય કક્ષાનો માણસ, એને કાયદો વ્યવસ્થા જે બનાવવાની જ્યાં બનતો હોય ત્યાં જે બેસતો હોય, એ કોઈની પર ગ્લાસ મારે એવી ઘટના, એનો વિડીયો હોય ને અંદર, ત્યાં જે જગ્યાએ મોટા મોટા મામલતદારના કલેક્ટરશ્રીની મિટિંગ્સ હોય તો ત્યાંના બી વિઝ્યુઅલ થતા હોય છે ને, એ જાહેર કરે. જો એમને ચૈતરભાઈ ગ્લાસ ઉપાડ્યો હતો એટલે એમની પર બી તાનાશાહી કરી, એમના બે ત્રણ મહિના જેલમાં ગોંધી રાખ્યા. એવી રીતે હવે રાજુભાઈ કરપડા, પ્રવીણ રામ અને આમ આદમી પાર્ટીના બીજા નેતાઓના જેલમાં ગોંધી રાખવા માટે અને એમનું મનોબળ તોડવા માટેના પ્રયાસ થઈ રહ્યા છે. પરંતુ આપના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના આજે આખા શાસન છે અને અમે જણાવીશું કે આમ આદમી પાર્ટીનો એક પણ નેતા તમારા દ્વારા કરવામાં આવતી એફઆઈઆર કે જેલવાસથી ડરતો નથી. અમને કોઈ ફરક પડતો નથી કે અમે લોકોનો અવાજ બનીએ છીએ, ખેડૂતોનો અવાજ બનીએ છીએ, યુવાનોનો અવાજ બનીએ છીએ, મહિલાઓનો અવાજ બનીએ છીએ અને લોકોના અવાજ માટે શહીદી તો વરવી પડે.
જગદીશભાઈ, આ આરોપ એવા છે તમારા પર કે તમે ખેડૂતો માટે તો લડતા હતા, પણ એક પોલિટિકલી મુદ્દો બનાવવામાં આવ્યો ને આમાં ખેડૂતોને એવી રીતે ઉશ્કેરવામાં આવ્યા કે સરકાર વિરુદ્ધ એક જુવાળ ઊભો થાય, રોષ વ્યક્ત થાય ખેડૂતોનો, એ પ્રકારના આરોપો તમારી પાર્ટી ઉપર લાગી રહ્યા છે. તો આ બાબતમાં તમારું શું માનવું છે, તમારો શું પક્ષ છે?
જે રાજુભાઈ કરપડા જ્યારે માર્કેટ યાર્ડમાં પહોંચ્યા હતા, પહેલેથી જ દસ હજાર જેટલા ખેડૂતો એકઠા થયેલા હતા. એ અમે એકઠા નહોતા કર્યા, એ એમનો વિરોધ કરવા ત્યાં આવ્યા જ હતા. અમે એમને સમર્થન આપવા પહોંચ્યા હતા. દસ હજાર જેટલી જનસંખ્યાના ખેડૂતો ગુજરાત, આજ સુધી આપણે સાંભળ્યું કે ગુજરાતની અંદર દસ હજાર ખેડૂતોએ આંદોલન કર્યું હોય? ક્યારે કર્યું હશે? કે કડદા પ્રથાથી એ કંટાળી ગયા હતા. કડદા પ્રથાથી સામે એ લોકો વિરોધ નોંધાવવા ઓલરેડી ત્યાં પહોંચ્યા હતા ને બબાલે આમાં. અને બીજું, અમારા આમ આદમી પાર્ટીના જે બી નેતા હોય એનું બધા વિઝ્યુઅલ અવેલેબલ છે, યુટ્યુબ પર મળી જાય, સોશિયલ મીડિયામાં મળી જાય. ક્યાંય ઉશ્કેરણીજનક કે એવું કંઈ ખેડૂતને અમે આહવાન કરતા કે તમે પોલીસ પર પથરાવ કરો એવું કંઈ છે? એવું અમે લોકોના પ્રશ્નો માટે અવાજ ઉઠાવીએ છીએ. અમને ખબર છે કે પોલીસ એનું કામ કરે છે, પોલીસ અમારી દુશ્મન નથી. એટલે એવું કોઈ આમ આદમી પાર્ટીના નેતા દ્વારા ઉશ્કેરણીજનક કશું થયું નથી. અને પ્રજાનો આ તો રોષ છે. તમે સમજો, ખેડૂતો કેટલાય વર્ષોથી ખેડૂતોનો આત્મહત્યાનો આંકડો ક્યાં પહોંચ્યો છે? કિસાનોના દેવા માફની હજારો ઘણા વર્ષ લાંબા વર્ષોથી ચર્ચા ચાલે છે, પણ ચર્ચા ચર્ચા રહે છે. અદાણી અને અંબાણીના લાખો અજબો કરોડો રૂપિયાનું દેવું સરકાર માફ કરે છે, એક રૂપિયાના ટોકન ઉપર લાખો હેક્ટર જમીનો આપી દે છે, પણ આ ચોપન લાખ ખેડૂતોનું દેવું માફ કરવા માટે ભારતીય જનતા પાર્ટી મગનું નામ મરી પાડે છે. તો ખેડૂતો હવે એમનો રોષ હવે બહાર નીકળે છે ધીરે ધીરે.
ચોક્કસથી આ હતા આમ આદમી પાર્ટીના નેતા jagdish chavda. તેઓ રોષે ભરાયા છે અને કહ્યું છે કે અંગ્રેજો કરતાં બદતર શાસન હાલ સરકાર કરી રહી છે. તેમના જે કોઈ પણ નેતા લોકો માટે અવાજ બનતા હોય છે તો એ અવાજને દબાવવાનું કામ થઈ રહ્યું છે, એના કારણે રાજકારણ ગરમાયું છે. આમ આદમી પાર્ટીના નેતાઓ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વચ્ચે સોશિયલ મીડિયા વોર તો અવાર અવારનવાર થતી હોય છે, પણ હવે છેલ્લા થોડાક સમયથી ગુના નોંધાવાનો દોર ચાલુ થયો છે ને ક્યાંક ને ક્યાંક હવે જોવાનું રહ્યું કે ગુજરાતની રાજનીતિમાં હવે શું નવો વળાંક આવે છે. આવા જ વીડિયો જોવા માટે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.